નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં ધોરણ દસ અને બારનું જે બોર્ડ પરીક્ષાનું જે રિઝલ્ટ જાહેર થવા જઈ રહ્યું છે, તો એ રિઝલ્ટ છે એ તમે કેવી રીતે ઓનલાઈન ચેક કરી શકો છો, તો એના વિશે મિત્રો હું સંપૂર્ણ માહિતી આપીશ. કઈ વેબસાઇટમાં જવાનું છે, શું સર્ચ કરવાનું છે. ઓકે, તો વિડીયો મિત્રો પૂરો જોજો અને ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ પણ તમે જરૂરથી કરી લેજો. તો પહેલાં મિત્રો તમારે શું કરવાનું છે કે તમારું રિઝલ્ટ જોવા માટે ગૂગલ ઓપન કરી લેવાનું છે. ગૂગલ ઓપન કર્યા બાદ તમારે સિમ્પલી સર્ચ કરવાનું છે જીએસઈબી ડોટ ઓઆરજી. તો આ જે વેબસાઇટ છે એ તમારે સર્ચ કરવાની છે. ઓકે, તો જેવું તમે સર્ચ કરશો એટલે આ ટાઈપનું તમને ઇન્ટરફેસ જોવા મળશે. ઓકે મિત્રો, ત્યારબાદ તમારે શું કરવાનું છે કે જે પ્રથમ વેબસાઇટ છે G S E B W W W dot G S E B dot O R G, આ વેબસાઇટ છે એને સિમ્પલી તમારે ઓપન કરવાની છે. તો જેવી તમે ઓપન કરશો એટલે તમને મિત્રો આ ટાઈપનું ઇન્ટરફેસ જોવા મળશે. ઓકે, તો આ વેબસાઇટ દ્વારા તમે જે તમારું રિઝલ્ટ જાહેર થશે ત્યારે તમે લોકો જોઈ શકો છો. ઓકે, તો મિત્રો હાલમાં જે વેબસાઇટ છે તમે ઓપન કરશો એટલે આ ટાઈપનું તમને ઇન્ટરફેસ જોવા મળશે અને જ્યારે તમારું રિઝલ્ટ જાહેર થશે એટલે તમને આ વેબસાઇટ તમે જેવી ઓપન કરશો એવું તમારે જે તમારો સીટ નંબર અને જે કેપ્ચા ફિલ કરશો એટલે તમને એ ટાઈપનું જે એક પેજ જોવા મળશે. એ કેપ્ચા ફિલ કર્યા બાદ તમારે જે ગો બટન આવશે, ઓકે, તો એ પણ તમને પેજ બતાવી દઉં. મિત્રો, આ ટાઈપનું તમને જે પેજ જોવા મળશે. ઓકે, તો આ જો એન્ટર સીટ નંબર છે, પછી શું સીટ નંબર દાખલ કરવાનું છે, ત્યારબાદ કેપ્ચા ફિલ કરવાનું છે, પછી આ ગો બટન છે. તો જેવું તમે અહીં ગો બટન પર ક્લિક કરશો એટલે તમે તમારું રિઝલ્ટ જોઈ શકશો. ઓકે, તો આ રીતે મિત્રો જે તમારું રિઝલ્ટ તમે ચેક કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ ડાઉટ હોય તો કમેન્ટ બોક્સમાં તમે કમેન્ટ કરીને કહી શકો છો. અને આજના વિડીયોમાં આટલો. I hope તમને વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.